Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. શનિવારના રોજ પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ચાંદોદ નવા માંડવા ખાતે યુવા ભાગવત કથાકાર પૂજ્ય જીગ્નેશ દાદા આવી પહોંચ્યા હતા. પૂજ્ય જીગ્નેશ દાદાએ પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલમાં પધારી અહીં સ્થિત શ્રી એકલિંગજી મહાદેવજીના દર્શન કરી ગૌશાળા, યજ્ઞશાળા, સત્સંગ ભુવન, પુસ્તકાલય સહિતના સંકુલમાં સ્થાપિત પ્રકલ્પોની મુલાકાત લઈ પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી હતી. પૂજ્ય જિજ્ઞેશ દાદાના આગમનને લઈ સંકુલમાં ભક્તિ સંગીત સાથે પુષ્પહાર, શાલ, મોમેન્ટો અને નર્મદા જળ અર્પણ કરી વૈષ્ણવો સહિત દૂર દૂરથી પધારેલ ભાગવત કથાકારો, ચાંદોદ બ્રહ્મ સમાજ, સંસ્કૃત પાઠશાળાના ગુરુજનો સહિતના અગ્રણીઓએ દાદાનું સન્માન કરી આશીર્વાદ સાથે દાદાની વાણીનો લાભ લીધો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
પૂજ્ય શ્રી દાદાના શ્રી હસ્તે હતું અને એ કાર્યક્રમ અધૂરો. શ્રી કનુભાઈ પુરોહિતને પણ હું વિનંતી કરું, અમારા મામાજીને, કે તેઓ પણ સ્થાન.
અલબેલા સજન આયો રે, અલબેલા સજન.
મિત્રો ભેગા થયા છે, એ બધાએ સંઘર્ષ કરી અને સ્વબળે એમનો વિડીયો સંદેશ પ્રાપ્ત થયો હતો. પૂજ્ય શ્રી
વરદ હસ્તે પૂજ પરમ પૂજ્ય શ્રી આપણે સૌ ઉપસ્થિત વૈષ્ણવ તાળી.
દર્શન કરવા આપ સૌ લોકો પહેલી માર્ચ બે હજાર પચીસ તથાસ્તુ વિદ્યાપીઠે પધારજો.
શ્યામે મને માયા.
નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને.
આજે પૂરા કરી. તમે આવવાના છો એટલે ભગવાને નવા ધારણ કર્યા છે અને બપોરે શયન પણ ભગવાને કર્યું નથી. બપોરની ભગવાન રાહ જોઈ ગાડી.
દાદા, સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત, કેવી પ્રસન્નતા?
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌ સેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.